સુરતના પાંડેસરા હાઉસિંગ બોર્ડમાં રહેતા મહિલા શિક્ષિકાના પતિએ ટ્યુશન આવતા બાળકને ચોકલેટની લાલચ આપી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા ચકચાર મચી જવા પામી હતી. બાળકના પરિવારે પોલીસને જાણ કરતા ધરપકડ કરવામાં આવી હતી. પાંડેસરા ગુજરાત હાઉસિંગ બોર્ડ સંતોષ નગરમાં રહેતા મહિલા શિક્ષિકાના ઘરે ટ્યુશને આવતા 11 વર્ષીય તરુણને ચોકલેટ બતાવી બાથરૂમ પાસે બોલાવી શિક્ષિકાના આધેડ પતિ દ્વારા સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવ્યું છે, જે મામલે પાંડેસરા પોલીસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી છે. પાંડેસરા પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગત મુજબ, સંતોષનગર હાઉસિંગ બોર્ડમાં મહિલા શિક્ષિકા ખાનગી ટ્યુશન ક્લાસ ચલાવે છે. ગતરોજ સાંજે તેના પતિ વિશ્વનાથ ચુનીલાલ પ્રસાદે ટ્યુશનમાં આવતા 11 વર્ષીય અને ધોરણ 3માં અભ્યાસ કરતા તરુણને ચોકલેટ આપવાની લાલચ બાથરૂમ પાસે બોલાવ્યો હતો. બાદમાં તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું. તે સમયે ડરના કારણે તરુણ ચૂપ રહી ગયો હતો. દરમિયાન ગતરોજ ગુદામાર્ગે દુખાવો ઉપડતા સારવાર માટે તેને લઈ જતા તેણે સમગ્ર હકીકત જણાવી હતી, જે આધારે તેના પિતા દ્વારા ગતરોજ પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે આરોપીની ધરપકડ કરી હતી.